ગુજરાત સરકારે શ્રદ્ધાના મહાકુંભમાં ડૂબકી લગાવવા માટે જીએસઆરટીસી વોલ્વો બસની સુવિધા પૂરી પાડી છે. બુકિંગ પચીસ જાન્યુઆરીથી ચાલુ થઈ ગઈ હતી અને માત્ર ચાલીસ મિનિટમાં સંપૂર્ણ બુક પણ થઈ ગયું. ત્યારે આ ત્રણ રાત અને ચાર દિવસની આ સફર છે. ગુજરાત સરકારે શ્રદ્ધાના મહાકુંભમાં ડૂબકી લગાવવા માટે જીએસઆરટીસીની વોલ્વો બસની સુવિધા પૂરી પાડી છે. બુકિંગ પચીસ જાન્યુઆરીએ ખુલ્યું છે અને માત્ર ચાલીસ મિનિટમાં સંપૂર્ણ બુક થઈ ગયું છે. આ ત્રણ રાત અને ચાર દિવસની સફર છે. આ પેકેજની કિંમત એક્યાસીસો રૂપિયા છે. ત્યારે આજે સત્યાવીસ જાન્યુઆરીના રોજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા મહાકુંભ માટે પ્રથમ વોલ્વો બસને લીલી ઝંડી આપવામાં આવી હતી.
ચલો સાહેબ, આજે અ, પ્રથમ વોલ્વો બસની શરૂઆત થઈ છે પ્રયાગરાજ માટે.
મહાકુંભમાં આપણા સૌની સૌથી મોટી આસ્થાની ડૂબકી મારવા માટે ગુજરાતના સૌ નાગરિકો પ્રયાગરાજ સુધી એમના પરિવારજનો જોડે જઈ શકે તે માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ટુરિઝમ વિભાગ અને જીએસઆરટીસીએ સાથે મળીને એક પેકેજ બનાવવામાં આવ્યું. આ પેકેજ માત્ર ચાલીસ મિનિટની અંદર છેલ્લી તારીખ સુધીનું પેકેજ આખું ફૂલ થઈ ગયું અને લોકોનો ખૂબ મોટો ઘસારો જોવા મળ્યો. આજે પહેલો બેચ, એટલે કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેસરી ઝંડી આપીને મહાકુંભ જતી બસની શરૂઆત કરાવી છે અને પહેલા
Bureau report, Janadesh news.